ભાવનગર મહાનગરપાલિકાના ટેમ્પલ બેલના કોન્ટ્રાક્ટરની ઓફિસમાં પીજીવીસીએલ દ્વારા રેડ કરી વીજ ચોરી અંગેનો પર્દાફાશ કર્યો. ભાવનગર મહાનગરપાલિકાના ટેમ્પલ બેલનો કોન્ટ્રાક્ટ ડીજી નાકરાણીને મળ્યો છે અને તેમની કંપનીને એલઆઈસીની બાજુમાં મનપાએ જગ્યા ફાળવી છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ડાયરેક્ટ વીજ લાઇન લઈ ચોરી કરતા હોવાનું પીજીવીસીએલ કંપનીના ધ્યાન પર આવતા વીજ અધિકારીઓએ દોડી જઈ રેડ કરી હતી, જેમાં વીજ ચોરીનો પર્દાફાશ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અને પચાસ એને ગુણ્યા સાઠ મહિના, પાંચ વર્ષ એટલે ટોટલ લખું. આ આવી મેમરી શાર્પ છે, ફલાણાની શાર્પ. અને એમાંય તો મોમરો મામરો ખાવ ને, મામરો એમ અને એ કેટલી કિલો હોય? ચૌદસો રૂપિયા કિલો આવે મમરો, બધા મમરો બધા.
રેડી.
આવી ગયા એ મને મજા છે. એટલે નાનું બને ગોતું.
વૈલો વૈલો વૈલો.
હા હા, બે મિનિટમાં વાત કરું છું.
આગેથી આપણા માણસો આવે એમ લઈ લો. હા ભઈલો, માણસો ચોંટાડે છે ને એ આવી જાવ છે. અ વડીલ, આપણા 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 માણસો આવી જાવ છે ચોંટાડે ઈ.
ચોટાડી આવું છે ઉભરે. આ
હા.
એટલે એ રાખો ને.
ચાલુ કરો, ચાલુ કરો.
ઓલો પેપર ઓલો થઈ ગયો એટલે ફાટી જાય,
થઈ
બરોબર. રોકો તું
ઢીલો થઈ ગયો હોય ને એટલે અહીંથી બંધ કરી દે ઘડીક.
રોક. હાલો, એટલે આમ બધું હરખું આવી જાય.
ફેરવું છો ભાઈ.
આજરોજ એક ફરિયાદના અનુસંધાને સદર સ્થળની ચકાસણી કરતા ડાયરેક્ટ પાવર ચોરી માલુમ પડતા કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કેસ કાગળો કરેલ છે અને સ્થળ ઉપરથી જે ડાયરેક્ટ ટ્વિન વાયર વાયર વાપરતા એ વાયર કબજે કરેલ છે. એમાં
કેટલો લોડ હશે સાહેબ?
લોડ એમાં આશરે ચારસો ને તેત્રીસ વોટ જેટલો લોડ છે.
અને કંપની કોઈ કઈ કંપની?
પંખો અને સુપરવાઇઝર હતા મહેશભાઈ અને તેમને પૂછતા કંપની ડીજી નાકરાણીના તેઓ સુપરવાઇઝર તરીકે કામ કરે છે તેવું એમણે જણાવેલ.